બનાસકાંઠા ડીસાથી બેવટા આવતી બસ સવારે નવ વાગ્યા વાગ્યે ડીસા રેગ્યુલર કરવા માટે ગ્રામજનો દ્વારા માગ કરવામાં આવી છે ડીસાથી ખારાખોડા સાંજે સાડા પાંચ વાગ્યા ઉપડે સવારે આઠ વાગ્યા વાગે નાઇટ ખારાખોડા સવારમાં વાયા ડીસા બસને ચાલુ કરવામાં આવે તેવી પણ માંગ કરાઈ છે થરાદ તાલુકાના બેવટા ગામે છેવાડાનું ગામ છે રાજસ્થાન બોર્ડરને અડીને આવેલું ગામ છે જ્યાં પ્રાઇવેટ વાહનોની બહુ મુશ્કેલી રહે છે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે ડીસા જવું પડતું હોય છે જેમાં બસ બંધ થવાના કારણે વિદ્યાર્થીઓ પણ પરેશાન થઈ રહ્યા છે તેમજ ગ્રામજનો પણ હોસ્પિટલ અર્થે ડીસા દવાઓ લેવા માટે જતા આવતા હોય છે એમને પણ બહુ મુશ્કેલી પડે છે આ બે બસોને રેગ્યુલર ચાલુ કરવા માટે ગ્રામજનોની માંગોઠી છે આજે રોજ બસના આવવાના કારણે આજે બાળકો સ્કૂલમાં જઈ શક્યા નથી આમ સ્કૂલના બાળકોની બસને પણ આ બંને બસોને રેગ્યુલર ચાલુ કરવા કરવામાં આવે માંગોઠવા પામી છે બરોબર દેવટા બસ રેગ્યુલર નહીં આવતી બરોબર આજના આજે કેટલા પેસેન્જર તમારે એમાં હતા ટોટલ વીસ પેસેન્જર વીસ પેસેન્જર માટે જવા માટે કોઈ વ્યવસ્થા નહીં બરોબર સાધન ગાડી પ્રાઇવેટ કોઈ નહીં આજની તારી બરોબર છેલ્લી બસ ની રાહ હતી તમે એમ તો ક્યાં ભણે છે ભાઈ ક્યાં ભણવા જાય વિવેકાનંદ વિવેકાનંદ બરોબર બસ બસ વગર તું પાછો રિટર્ન કરી જાય છે બરોબર તમારે બસની પ્રોબ્લેમ છે ભાઈ કયા ભણો છો તમે બારમાં ભણો છો બરોબર બસ વગર તમે આજની તમે બેવટા ઊભા છો ને બેવટા ડીસા બસનું કોઈ ઠેકાણું નહીં આ દિવસ સુધી બરોબર તમારે ક્યાં જવાનું ડીસા કે ધોનેરા ક્યાં જવાનું ધનેરા જવાનું બસ વગર તમે રાહ જોઈએ છે એમ બરોબર આવી રીતે પ્રાઇવેટ સાધન પછી પ્રાઇવેટ તમારે કરવા પડશે એમ ને બરોબર તમારે ક્યાં જવાનું ભાઈ ઈશા ડીસા જવાનું છે બરોબર બસ વગર તમે ઉભાજો ઉભા રહો હોસ્પિટલ આવવાનું બરોબર તમારે ક્યાં જવાનું હોસ્પિટલ કેને કામમાં બરોબર ભાઈ થોનેરા ભનીરા જવાનું બરોબર બસ વગર તમે ઉભાજો રાજવી તમારે ક્યાં જવાનું બરોબર તમારે ક્યાં જવાનું ભનીરા બેંકમાં જવું બેંકમાં જવું તો તમારે ક્યાં જવાનું બીસા હોસ્પિટલ તો બસ તમે સાધન વ્યવસ્થા નથી કોઈ બસ ની વ્યવસ્થા નથી આ બધા માટે તમે નું બસ થી આવે છે દિશા કયું ગામ દેવટા

બરોબર હોસ્પિટલ માટે કોઈ વ્યવસ્થા નથી જવા માટે અમારે ડીસા હોસ્પિટલ માં બસની આ આ છોકરાને ક્યાં જવાનું સ્કૂલે સ્કૂલે જવાનું સ્કૂલે બરોબર સ્કૂલ માટે કોઈ વ્યવસ્થા જવા માટે નથી તમારા એમની બસ સિવાય છેલી બસ છે બીજું સાધન ન મળતું કોઈ સાધન નથી મળતું અમે આવતી કાલે જમરા છે છૂટી કાઢજો બરોબર હવે આજ નું કેન્સલ છે બસ નહી આવે બસ નહી આવે આવતી કાલે તમારે વારંવાર બસ નહી આવતી કે એક કોઈ દિવસમાં વારંવાર નથી આવતી બે દિવસમાં આવતી બરોબર બચ્ચે બચ્ચે થી કોઈ દા રીટર્ન થાય બસ બે ઉટા બોટ નુકોમે